ભગવાનનો હિસાબ. રવિવારનો દિવસ, સવારના દસ વાગ્યા હતા. અચાનક મારા મિત્ર ભાવેશનો મોબાઈલ મારા ઉપર આવ્યો. ભાવેશનો નંબર અને નામ વાંચી મને નવાઈ લાગી. જિંદગીની રફતાર અને રૂપિયાની વાત કરું તો ભાવેશ અમારાથી ઘણો દૂર નીકળી ગયો હતો. કરોડોની વાતો અને કરોડોના બિઝનેસમાં મારા જેવો પગારદાર મિત્રની અચાનક યાદ કેમ આવી? મેં કીધું, બોલ દોસ્ત, સુદામાની યાદ કેમ આવી? મારે તને મળવું છે. ભાવેશની વાત માંગ ઢીલાશ હતી. મેં કીધું, દોસ્ત, એપોઇન્ટમેન્ટ મોટા માણસની લેવાય, અમે તો નાના માણસ. આવ દોસ્ત, હું ઘરે જ છું. થોડીવારમાં ભાવેશ અમારા ઘરે વર્ષો પછી આવ્યો. મેં તેને આવકાર્યો. થોડી વાતચીત પછી મેં કીધું, દોસ્ત, તારું અચાનક આ તરફ આવવા પાછળ કોઈ કારણ તો હોવું જોઈએ. તારી વાત સાચી છે દોસ્ત, આજે તારે મારી સાથે આવવાનું છે, ભાવેશ બોલ્યો. ક્યાં? રોહિતના ઘરે. પણ રોહિતને તો આ દુનિયા છોડે વીસ વર્ષ થવા આવ્યા. હવે તેના ઘરે જઈ તારે શું કરવું છે? મારે જૂનો હિસાબ પૂરો કરવો છે, ઢીલા અવાજે ભાવેશ બોલ્યો. સમીર, તેમ મને ઘણા વર્ષો પહેલા કર્મના સિદ્ધાંતો સમજાવતા કીધું હતું, દોસ્ત, હક્કનું રાખ, બાકીનું પાછું આપી દે. મેં તારી સાથે ઉગ્ર ચર્ચા પણ કરી હતી. તેમ મને ચર્ચાના અંતે ફક્ત એટલું જ કીધું હતું, દોસ્ત, ખરાબ કર્મના કુંડાળામાં પગ ભૂલથી પણ ન મૂકતો, ભગવાન પણ નહીં બચાવી શકે તને, કારણ એ પોતે કર્મબંધનથી બંધાયેલો હોય છે. મેં કીધું, હા દોસ્ત, મને હજુ બધું જ યાદ છે. રોહિતનું અચાનક હાર્ટફેલથી અવસાન થયું. તમારા બંને વચ્ચે મૌખિક લાખો કરોડોની લેવદેવડ હતી. રોહિત પોતાની ડાયરી માં આ લેવદેવડ લખતો હતો. તેમાં તારે એ સમયે સવા કરોડ રોહિતના પરિવારને ચૂકવાના નીકળતા હતા. એ સત્ય હકીકત તું પણ જાણતો હોવા છતાં તેમ આ ડાયરીનો હિસાબ ખોટો છે કહી વાતને નકારી કાઢી હતી. રોહિતની પત્ની અને તેનો છોકરો દેવાંગ સંસ્કારી અને ધાર્મિક સ્વભાવના હતા. તેઓએ હાથ જોડી ત્યારે તને કીધું હતું, તમારી અને પપ્પાની કાચી ચિઠ્ઠીનો હિસાબ હું જાણતો નથી, પણ પપ્પાની ડાયરીમાં હિસાબ તારીખ સાથે લખેલ છે. છતાં પણ મેં પપ્પાનો હિસાબ મારા ઠાકોરજીને સોંપ્યો છે. તમને એટલું જરૂર કહીશ, એક વખત ઘરે જઈ હિસાબ બરાબર જોઈ લેજો અંકલ, કારણ કે મારો ઠાકોરજી હિસાબ કરવા જ્યારે બેઠો છે ત્યારે છાતી ઉપર પગ રાખી રૂપિયા કઢાવશે. હા, અને એ પણ યાદ રાખજો, મારા હક્કના રૂપિયા તમારા ઘરમાં હશે તો તમારે જાતે મને રૂપિયા અહીં આપવા આવવા પડશે. સમીર, તને હજુ બધું યાદ છે? ભાવેશ બોલ્યો. હા ભાવેશ, જીવનમાં અમુક સમય, સ્થળ, સંજોગ અને બનાવ જીવનના અંત સુધી ભૂલાતા નથી. રોહિત પણ મારો મિત્ર અને તું પણ મારો મિત્ર. તમારા બંનેની લેવદેવડ મને ખબર ન હતી, પણ રોહિતનો છોકરો દેવાંગની આંખની ભાષામાં સત્ય હતું, સાથે ભગવાન ઉપરનો પૂર્ણ વિશ્વાસ હતો. પણ અચાનક તેના ઘરે જવાનું કારણ? મેં પૂછ્યું. જો દોસ્ત, મારા પુત્ર સંતોષનો ગંભીર કાર અકસ્માત બે દિવસ પહેલા થયો છે. અત્યારે ઈસુ માંગ છે. ડોક્ટર ખૂબ પ્રયત્ન તેને બચાવવા માટે કરી રહ્યા છે. જીવન મરણનો ખેલ છે. બચે તો પણ કોઈ શારીરિક ખામી આવે તેવી બીક છે. મારી પાસે કરોડો રૂપિયા છે, સામે વારસદાર એક જ છે.
મન મારું ગભરાઈ રહ્યું છે. દોસ્ત, ચલ ઊભો થા દોસ્ત, આજે મોડું ન કરતો. અમે કારમાં રોહિતના ઘરે પહોંચ્યા. રોહિતના પત્ની સ્વાતિ અમને ઓળખી ગઈ. તેમણે અમને આવકાર આપ્યો. થોડી વાર પછી સ્વાતિએ ભાવેશ સામે હાથ જોડી પૂછ્યું, ભાવેશભાઈ, હજુ કંઈ હિસાબ ચૂકવવાનો અમારા તરફથી બાકી છે? ના સ્વાતિ ભાભી, ડાયરી ખોલવાનો સમય થયો છે. તમારો મતલબ હું નથી સમજી. સ્વાતિ બોલી. રોહિતની ડાયરી આપો ભાભી. ત્યાં બહારથી દેવાંગ આવ્યો. વીસ વર્ષના લાંબા ગાળા પછી મળ્યા હોવાથી તે અમને ઓળખી શક્યો નહીં. તેણે તેની મમ્મી સામે જોયું. બેટા, તારા પપ્પાના જૂના મિત્ર ભાવેશભાઈ અને સમીરભાઈ. દેવાંગ અમને હાથ જોડી સોફામાં બેઠો. પછી ધીરેથી ભાવેશ સામે જોઈ બોલ્યો, બોલો અંકલ, અચાનક આ તરફ? બેટા, પહેલા એ કહે, તું અત્યારે શું કરે છે? અંકલ, એ સમય જતો રહ્યો જ્યારે તમારે ખરેખર પૂછવાનું હતું. છતાં પણ તમને જણાવી દઉં, હું આપણા શહેરની મોટી હોસ્પિટલ શ્રેય માં ડોક્ટર છું. ખાસ કરીને સર્જરીમાં નિષ્ણાત ડોક્ટરોમાં મારું નામ છે. ભાવેશ ઊભો થઈ ગયો. બેટા, ત્યાં જ મારો પુત્ર આઈસીયુમાં છે. દેવાંગે કીધું. નામ? સંતોષ. ભાવેશ બોલ્યો. દેવાંગે કીધું, અંકલ, એ મારા ઓબ્ઝર્વેશન હેઠળ જ છે. ભાવેશ હાથ જોડી બોલ્યો, બેટા, તને શું લાગે છે? જુઓ અંકલ, ક્રિટિકલ તો છે, પણ હિંમત હારી જવા જેવું પણ નથી. જ્યારે સંતોષને દાખલ કરવામાં આવ્યો તેના કરતાં હાલમાં તબિયત સુધારા ઉપર છે. ઘણી વખત દવા કરતા દુવા કામ કરે છે. ઠાકોરજી રક્ષા કરશે, ચિંતા ન કરો. અમે ડોક્ટર તો લોકોના દુઃખ દર્દ દૂર કરી શકીએ, બાકી જીવનની દોર તો ઈશ્વરના હાથમાં જ છે. બોલો, આપનું આ બાજુ આવવાનું કારણ? બેટા, તારા પરિવાર સાથે દગો કરનાર વ્યક્તિ સાથે પણ તું આટલી શાંતિપૂર્વક અને વિવેકપૂર્ણ વાત કરે છે. તારામાં કોઈ ખાસ વાત છે? અરે અંકલ, તમે દગો કર્યો કે વિશ્વાસઘાત કર્યો, આ કેસ મેં ઉપરવાળાની અદાલતમાં વર્ષો પહેલા સોંપી દીધો છે. તેમાં તારીખો ન પડે, સીધો જ ફેંસલો. હવે એ જ નક્કી કરશે. તમને કે મને નક્કી કરવાનો અધિકાર નથી. માનવસર્જિત અદાલત કચેરીમાંથી સત્તા કે રૂપિયાના જોરે એક વખત કોઈ પણ વ્યક્તિ છૂટી જાય છે, પણ ઈશ્વરની અદાલતમાંથી કદી છૂટી શકતો નથી. વાહ બેટા, મેં તને ઓળખવામાં ભૂલ તો કરી છે. બેટા દેવાંગ, રોહિતની ડાયરી મને આપ. આજે હું જૂનો હિસાબ ચૂકવા આવ્યો છું. દેવાંગ બોલ્યો. શું ઉતાવળ છે? બેટા, તારા શબ્દો તું જ યાદ કર. મારો ઠોકરજી લેવા જ્યારે બેસશે ત્યારે છાતી ઉપર પગ રાખી કઢાવશે. આ કોરો ચેક, હિસાબ પણ તારો અને વ્યાજ પણ તારું. તેમ જ કીધું હતું ને, મારા હકના રૂપિયા હશે તો તમારે મારા ઘરે આપવા આવવા પડશે. લે, આજે હું તારા ઘરે તારા હકના રૂપિયા આપવા આવ્યો છું. અંકલ, તમે અત્યારે મુસીબતમાં છો. આ પરિસ્થિતિમાં રૂપિયા લેવડ દેવડ મને યોગ્ય નથી લાગતી. સંતોષને સારું થઈ જાય પછી આપણે સાથે બેસી હિસાબ કરશું. મારી પાસે કે ભાવેશ પાસે બોલવા માટે કોઈ શબ્દો ન હતા. રૂપિયાની ભૂખ માણસને જાનવર બનાવી દે છે, સંબંધોની ગહનતા ભૂલવાડી દે છે.
પણ આજે દેવાંગને મળવાથી, તેની વાતો સાંભળવાથી મને એવું લાગ્યું, ભગવાનમાં માત્ર શ્રદ્ધા નહીં, વિશ્વાસ પણ રાખવો જોઈએ. ભાવેશ ભીની આંખે બોલ્યો, બેટા, તારી ભક્તિ, પ્રભુ પ્રત્યેની શ્રદ્ધાની આજે જીત થઈ છે. ના અંકલ, આ પ્રભુના ન્યાયની જીત છે. ગરીબ, લાચાર, અશક્ત લોકો માટે સંસારમાં લડવાવાળું કોણ? એક માત્ર ઈશ્વર. આવી વ્યક્તિ લાચાર થઈ જ્યારે આકાશ તરફ જુએ ત્યારે સમજી લેવું કેસ ઉપરવાળાની અદાલતમાં ફાઇલ થઈ ગયો. અંકલ, પપ્પા મને કહેતા, કર્મ હંમેશા દજાડે છે. આનંદ કરતા પરિવાર ઉપર અચાનક આફત આવે તો સમજી લેવું ખોટા રૂપિયા ઘરમાં આવ્યા છે અથવા કર્મનો હિસાબ ચૂકવવાનો સમય થયો છે. અમારા પણ ગત જન્મના લેનદેન હશે જે પૂરા થયા એટલે અચાનક પપ્પા અમને મૂકી જતા રહ્યા. દેવાંગ ઢીલો થઈ બોલ્યો, તમે આનંદમાં હો ત્યારે સમજી લ્યો સત્કર્મનું બેલેન્સ ખાલી થઈ રહ્યું છે, અને તમે દુઃખી અથવા કોઈ પીડા ભોગવતા હો ત્યારે સમજી લ્યો તમારા દુષ્કર્મની સજા તમે કાપી રહ્યા છો. સત્કર્મનું બેલેન્સ વધારતા રહો અને સદા આનંદમાં રહો. ભાવેશ ઊભો થઈ દેવાંગને ભેટી પડ્યો. તારો બાપ સંસ્કારી અને ખૂબ ધાર્મિક હતો. તેના સંપર્કમાં હું હતો તો પણ તેને હું ઓળખી ન શક્યો. બેટા, મને માફ કર. જય શ્રી કૃષ્ણ. બેટા, આ સાઇન કરેલો કોરો ચેક તારા પપ્પાની ડાયરીમાં રાખ. મારા આયુષ્યની મને પણ ખબર નથી. આ લેનદેનના સંબંધ મારે અહીં આ જન્મમાં જ પૂરા કરવા છે, કહી ભાવેશ રડી પડ્યો. મેં ઊભા થતા દેવાંગને કીધું, બેટા, લોકો ગીતાજી વાંચે છે, તેનો એક મહત્વપૂર્ણ સંદેશ પણ વાંચે છે. મારા ભાગ્યમાં લખેલ હશે તો દુનિયાની કોઈ પણ તાકાત ઝૂંટવી નહીં શકે, અને જો મારા ભાગ્યમાં નહીં હોય તો દુનિયાની કોઈ પણ તાકાત એ મને અપાવી નહીં શકે. તેમ આ ગીતાજીના સંદેશને સાબિત કરી બતાવ્યું.